નરસિંહ નગરી જૂનાગઢના અમે કેટલાક મિત્રોએ વાંચન વલોણું એ નામે એક સંસ્થા શરૂ કરી છે. આ સંસ્થાની જુદી જુદી વિવિધ પ્રવૃત્તિઓ શરૂ થશે. અંતિમ હેતુ તો એ જ કે લોકો વાંચતા થાય, પુસ્તક તરફ જે આપણે છોડી દીધું છે એ તરફ પાછા વળીએ અને જૂની પેઢી વાંચતી થાય અને જૂની પેઢીને જોઈ અને નવી પેઢી પણ વાંચતી થાય, આ માટે વિવિધ પ્રવૃત્તિઓ હાથ ધરાશે. પ્રારંભિક તબક્કે આપણા વિસ્તારના પૂજ્ય સંત મુક્તાનંદ બાપુના જન્મદિવસના અનુસંધાને બાપુની અતુલ્ય પુસ્તક તુલાનું આયોજન અમે વિચારેલું છે. બાપુના આશીર્વાદ પણ આ પ્રવૃત્તિને મળ્યા છે અને આવા વિભૂતિના જન્મદિવસની ઉજવણી નિમિત્તે એમની અતુલ્ય પુસ્તક તુલા થાય તો એ દ્વારા પણ સરસ સંદેશો સમાજ સુધી પહોંચે. આ બાબતની જાણ ગુજરાતભરના જાણીતા લેખકો, સાહિત્યકારોને અમે કરી તો તેઓ પણ ખૂબ રાજી થયા અને આ પ્રવૃત્તિ માટે, આ બાપુની અતુલ્ય પુસ્તક તુલા માટે તેઓ પોતાના પુસ્તકો ભેટ સ્વરૂપે, દાન સ્વરૂપે અમને મોકલવાના છે. આજે અમે આ પ્રવૃત્તિ માટે જુનાગઢ શહેરના અને આજુબાજુના વિસ્તારના સૌ નાગરિકોને પણ આ પ્રવૃત્તિમાં જોડાવા માટે વિનંતી કરીએ છીએ. આપ પુસ્તક સ્વરૂપે દાન આપો, પુસ્તક સ્વરૂપે આપ દાન ન આપી શકો તો આપ ઈચ્છો એટલી કિંમતના પુસ્તકો માટે રોકડ દાન પણ આપી શકશો. આ માટેની વિગતો તમે નીચે સ્ક્રીનમાં જોઈ શકશો. આ સુંદર પ્રવૃત્તિ આપણા શહેરમાં શરૂ થાય એમાં આપણે સૌ જોડાઈએ અને વાંચીએ, વિચારીએ અને સમજણની કેળવણી કરીએ. અસ્તુ.